આફ્ટરનૂન, જય માં મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો. મસ્ત મજાના બપોર પછીના વાગી ગયા છે 2 અને ભાઈ એક બ્લોગ હજી એડિટિંગ કરીને મિત્રો બીજા બ્લોગની શરૂઆત કરી. હજી આજનો બ્લોગ આપણે અપલોડ કરવાનો હોય અને અત્યારે આપણે હાયલા જાય છે જગતિયાલ બાયપાસમાં અને અહીંના નજારા બાકી બહાર ના હે ભાઈ. તો હાલો કન્ટિન્યુ. અહીંયા પડે છે ચોકડી ને આજે જાય છે આપણે મિત્રો, આજે જાય છે જગતિયાલ ગામમાં જાય છે ને આપણે જવાનું છે નિર્મલ, નિર્મલ વાળી પટ્ટીમાં, નિર્મલ નિઝામાબાદ વાળો રોડ છે. તો હવે આપણે મારી લીધો છે ટર્ન નિર્મલ સાઈડ. હવે જગતિયાલથી મિત્રો ટ્રાફિક ઓછી પડી જાય છે થોડી થોડી, ઝીણા મોટી. મિત્રો આરમુર સુધી તો રહી જ, વાતો કોક કોક ઓછી થાય, કોક કોક આરમુર સુધી રીએ, એવું બધું છે. ચાલો મસ્ત મજાનો માવો બનાવી નાખીએ આપણે. બીજું જોઈએ શું માવા સિવાય? આ રહ્યું, આને કહેવાય હોપારી. હાલો ફટાફટ બનાવી નાખીએ. હાયલા જાય છે નાગપુર હાઈવે ઉપર પૂગવા આવ્યા છે ભાઈ, થોડાક એક સેટા છે મિત્રો. અને ધીરે ધીરે વરસાદ આવે ભાઈ, હજી તો શરૂઆત થઈ, પિક્ચર બાકી છે. આ તો હજી ઓલું હતું, શું કહેવાય, આ મને આખો ડાયલોગ ન કરતા પડતો મિત્રો. આપણે સડીએ છે ભાઈ આમ નાગપુર વાળી પટ્ટીમાં, નાગપુર હૈદરાબાદ વાળી. માંથી નતું સડાય એમ, એટલે હવે આપણે ગામમાં થઈને ચડવાનું હોય મિત્રો. એ રોડ બંધ છે, હવે આમ ગામમાં થઈને ચડવાનું હોય આપણે. આવી ગયો હે હાઈવે ને હવે થોડીક વાર આપણે હજી હાઈવે ઉપર હાલવું, હવે થોડીક વાર હાલ્યું એટલે પછી પાછી સિંગલ પટ્ટી નિર્મલથી વળી નાંદેડ સુધી સિંગલ પટ્ટી, વળી નાંદેડથી આપણે ફોર લાઈન, એવું બધું હાલ્યા રાખે. ને વાવડો આવે છે ભાઈ ટાઢો ટાઢો બોર ઉડે તો જ્યાં આપણે ચડાવી લીધી ફોર લાઈન ઉપર. હવે કંઈક પેટમાં આહત થઈ મિત્રો ફોર લાઈન ઉપર ચડાવીને. અત્યાર સુધી સિંગલ પટ્ટીમાં ઓલા આ ધોરા પટ્ટા જ નાખી દીધા કે એમ થાય. આયા જો ફોર વ્હીલ મારી દીધું મોરે મોરો ભાઈ, ડગરા ગાડી નાખ્યા ડગરા. સામે હે હોન્ડા, ભેગું હે હોન્ડા, ચડાવી દીધું ઉપર ઉડે તો જા. ચાલો મિત્રો મળીએ આગળ. આપણે નિર્મલથી ટર્ન મારી લીધો અને વરસાદ હે ભાઈ ઝીણો ઝીણો ચાલુ, અને હજી આપણે ટર્ન મારવાનો હે નિર્મલ ચોકડી, અને ભેસા ભોખર થાય. વિડીયો અપલોડ કરવાનો હે મિત્રો, ભૂલી ગયો ટર્ન માર્યો ભેસા ટર્ન.
નિર્મલ ગામમાં પૂગી ગયા છે. હવે અહીંથી મારવાનો છે આપણે ટર્ન નિર્મલથી. જો પોરબંદરની ગાડી રહી મિત્રો સામે આ બાજુ GJ36 હો મિત્રો, 81 59. એને આપણો બેનો ટર્ન જ મારવાનો હોય, એને મારવાનો જ છે. ટર્ન લાગે છે ફાઇનલી ની અંદર. જો આપણો ટર્ન લાગી ગયો છે મિત્રો હવે ભેંસા પોખર સાઈડ. હવે સીધો રોડ ભેંસા પોખર. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ.
આપણે ભેંસા વહી હે ને હાયલા જાય હે ભાઈ. અને હજી વાગ્યા હે 100 ને અંધારું થઈ ગયું હે મિત્રો. અને વરસાદ થઈ ગયો હે બંધ. ઉઠે તો જ્યાં ભેંસા, બાકી બાવરી એમ થા ભેંસા પાસ કરી લીધું. હમણાં બોર્ડર આવશે, બોર્ડર તો બંધ હે આંધ્રાને તો. પછી ભોખર આવશે, પછી આવશે નાંદેડ. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા ભોખર પૂગીને. ત્યાં લગન બધાને કોન્ટિન્યુ.
તો ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો. મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર મિત્રો આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે ભૂપતાઈનગરથી. અને મિત્રો આપણે હાઈલા જાય છે રનિંગમાં છે. અને કાલ રાતે તો ભાઈ મેં થોડોક એક બ્લોગ ઉતાર્યો હતો મિત્રો, પછી તો બ્લોગ જ નતો ઉતાર્યો. પાછો અત્યારે ચાલુ કર્યો છે સવારે. અને આ ભૂપતાઈનગરનો ભાઈ નજારો છે, હજી થોડાક પહેલા હે ભૂપતાઈનગરથી. તો મિત્રો આજે બધા લાભ કરજો, આજે લાઈક પાસે મેં એટલે બધા નવી નવી ગાડીઓ, નવી નવી દુકાનનું ઓપનિંગ કરજો ને માતાજી તમારા ધંધામાં લાજ રાખે ને તમારા ધંધાને ખાવા રૂપિયા રૂપિયા આપે. તો મિત્રો આ હાંડિયા ગાડી જોઈ લ્યો ભાઈ, ઉડી તો જ આ, બાકી બાવરિયામાં ગા. આ મારી જિંદગીમાં મેં આવો એક્સિડન્ટ નથી જોયો મિત્રો. આ જોવો તમે ખાલી અંદર જ ખોઈ દીધી. આ ભાઈ ઉડે તો જ આ. હવે જલગાંવ હે મિત્રો 56 કિલોમીટર. તો હાલો કન્ટિન્યુ હાઈલા જાય આપણે ધીરે ધીરે. તો મિત્રો આપણે પહોંચી ગયા હે ભૂસાવળ. અહીંયા જોવો ભાઈ ભૂસાવળમાં ખરું તમે લાલ લાલ ચમકે હો. હાઈલા જઈએ ભૂસાવળના બાયપાસમાં. હમણાં આવે છે જલગાંવ, પછી આવી છે એરંડલ, પછી આવી છે પારોલા, પછી ધુલિયા. આપણે ગામ જ પાર કરવાના હોય મિત્રો અમારે.
ભુસાવળ નવો બ્રિજ ઉતરી ગયા. ભુસાવળ ગામમાં જવું હોય તો આથી 1 કિલોમીટર થાય. હવે જલગાંવ રહ્યું છે 21 જેવું, 29 જલગાંવ. હાલો કન્ટિન્યુ. ભુસાવળ ગામ આ બાજુ ને આ બાજુ. આપણે પહોંચી ગયા હે જલગાંવ ને ટોલ નાકે. આ હે ભાઈ જલગાંવ ને ટોલ નાકે મિત્રો, જલગાંવ નું ટોલ નાકું છે. જો તમે આમ નાંદેડ સાઈડ થી બાલાપુર સાઈડ થી આવતા હોય તો જલગાંવ પેલા આવે, અને આમ આવતા હોય તમે એરોન્ડલ સાઈડ થી જલગાંવ ઉપર તો એ જલગાંવ વટીને આવે. તો ફાસ્ટેગમાં હુંજ રાખવી પડે. આપણા પૈસા કપાઈ ગયા હે, જોજો આગળ કાપી નાખ્યો. અંદર બેઠા હોય ઓફિસમાં પૈસા કાપી નાખે આપણા. ચાલો મિત્રો કન્ટિન્યુ. ને આપણે આમથી જલગાંવ સિટીમાં જતા ભાઈ, અને ન્યાન્યું ભૂંડાયું મિત્રો. ઓહો હો, વાંચું જ જવા દ્યો. કલાક એક 1.5 થી 2 કલાક તો લખીને જ જવાનું તમારે. રાતે હોય તો પાસ થઈ જાય. અત્યારે હોન્ડાઈ વાળા બધા ગૌરાવે સવાર સવારમાં. જલગાંવમાં બાયપાસમાં કાળા કાકડા હે, કોઈ ન હોય. સિટીનો રોડ હજી જલગાંવ સિટીમાં જાય છે એ આ સિંગલ પટ્ટી. અત્યારે જલગાંવનો બાયપાસ ઉગે તો જ આ ધુલિયા 97 કિલોમીટર હે મિત્રો. હાલો કન્ટિન્યુ મળીએ આગળ. મિત્રો આપણે આયલા જાય હે જલગાંવ બાયપાસમાં, અને ભાઈ આ બાજુ હે જલગાંવ. અત્યારે મિત્રો આમ જલગાંવ તમને નહીં દેખાતો હોય, થોડું થોડું દેખાતું હોય. તો સુરત હે 305, ધુલિયા હે 90. જલગાંવ. અને આ હે જલગાંવ નો બાયપાસ, તમે તો કઈ દીઠો નહીં હોય.
તો હાલો મિત્રો, મળીએ જલગાંવનો બાયપાસ પૂરો કરીને. હવે જલગાંવ બાયપાસ થાય છે પૂરો હમણાં અને જલગાંવ ગામય થાય પૂરું. આ સહેલું આપણે સહેલું ઓવરબ્રિજ ચડીએ ભાઈ, ટાટો ટાટો પવડો. હવે આપણે જલગાંવ બાયપાસ વટી ગયા છે અને અત્યારે આપણે પહોંચવા આવ્યા છે એરોન્ડલ અને હાયલા જાય છે ભાઈ ધીરે ધીરે. હમણાં એરોન્ડલ આવશે મિત્રો. જો મિત્રો, આઈફોન દેખાય હવે. જોવા પસવાળા નજારો ઉડે તો આ બાકી બાવરિયામાં કા. હાલો, મળી ગયા મિત્રો આગળ. આપણે પહોંચી ગયા છે એરોન્ડલ ને આ હે ભાઈ એરોન્ડલ ગામ. આ સાઈડે છે ને આ સાઈડે. એરોન્ડલ ગામનો આપણે ઓવરબ્રિજ ઉતરીએ. અહીંયા મિત્રો એરોન્ડલ ને ઝીણા મોટી ચોકડી પડે એટલે ટ્રાફિક નડે, બાકી તો કઈ નડે નહીં. આપણે ઉડે તો આ, બાકી બાવરી એમ બમ્ફર અડે ને ઘા. તો હાલો હવે નિરાજ એરોન્ડલ પાસ કરી નાખીએ આપણે. આ એરોન્ડલ ને ચોકડી પડે છે અહીંયા. મસ્ત મજાનો આપણે એરોન્ડલ પાસ કરી અને ભાઈ કાઉન્ટર હોટલ આવે છે મોમેડિયનની, તો ત્યાં આપણે ઊભા છે મિત્રો ચા પાણી પીવા માટે. આ છે હોટલ ને આ છે આપણો મેઇન રોડ, આ છે આપણી ગાડી અને આ છે ભાઈ કાઉન્ટર હોટલ ને આપણે મસ્ત મજાના ચા પાણી પીવા માટે જાય છે. તો હાલો જાય મસ્ત મજાના અંદર. આપણે ચા પાણી પીએ નીકળી ગયા છે ને આપણે પારોલા વહી ગયા છે ને હાયલા જાય છે ધીરે ધીરે. ધીરે ધીરે હે ને આપણા ઇન્ડિયાની અંદર હે ને ભાઈ હોલવા ગાડીની શરૂઆત થઈ ગઈ છે, થઈ જ ગઈ છે. આ જો આ રહ્યો મિત્રો, આગળ જાય છે કર્ણાટકનો પાર્સલ નો હે મિત્રો, પાર્સલ માં હાલે હોલવો 90 હો હાંકવો એટલો હાલે.
તો આપણે આયલા જઈએ છે કાગડે ગામના બાયપાસમાં. તો મિત્રો, ધીરે ધીરે આ નવો હમણાં જ ચાલુ થયો ભાઈ. આમાં બ્રેકેટિયા ખોપ ખોઈ દીધા મિત્રો. હમણાં જેટલા ઓલા રોડ ઉપર કારીગર હોય ને બધા આમાં લાઈન ટુ લાઈન પડ્યા છે. કોઈ ગાડીનું હમું કરે, કોઈ ફલાણું ઢીકડું પૂછડું બધાય. જો સામેથી ભૂરાટાની આવે, લાઈટું મારતી આવે સમેટથી, હોરનું બોરનું મારવા પડે ને મિત્રો. આમાં એના જમીન હોય ને એના ભાવ હાઈસ લેવલ ની અંદર થઈ ગયા છે ભાઈ. આ બે કોરાની આલા ધુલિયાના બધા જેટલા કારીગરો ને બધા આગળ ભાગી આવી છે દુકાન વાળા ટોટલ. પછી આપણે એક હોટલ કરી નાખવી. જય ભવાની. આપે તો આપણું, જાય તો તમારું. તો હાલો મિત્રો, મળીએ આગળ. આવા બ્રેકેટિયા નાખી દીધા કે તમારે ઠેકાણે રાખવાના. આ ધુલિયા નવો બાયપાસ બ્રેકેટિયા બહુ રોડ જાય છે ધુલિયાનો મુંબઈ, ધુલિયાથી આમ મુંબઈ વાળો એક્સપ્રેસ ઓલો જે આપણે આવ્યા હતા એને. હવે આપણે ઉતરવાનો સમય આવી ગયો. કેવી ભૂંડાયું છે ભાઈ, જોઈ લ્યો. આપણે રોડ ઉતરી ગયા છે ને ભાઈ, રોડ ચડવામાં તો આમ નીચે રહીને જવાનું, બાકી ઉતરવામાં ભૂંડાયું હોય મિત્રો, બાકી બહાર નું. હવે આપણે હાઈલા જઈએ છે ભાઈ નેરવાળા રોડ ઉપર. હવે આપણે હાઈલું જ જવાનું, હાઈલું જ જવાનું, હાઈલું જ જવાનું છે. આજે 7-8 દિવસની પનોતી કાઢવાની છે, એટલે આપણે નાવાનું છે. પનોતી બીજી કઈ નહીં હો મિત્રો. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા નાવાની જગ્યાએ. આપણે આજે 7-8 દિનની પનોતી કાઢવાની છે ભાઈ, નાવાનું હોય. સવારે વહેલું આપણે નાવું હતું, પણ સવારે વહેલું આપણે ક્યાંય નાવાનો મેળ ન આવ્યો. ને આજ હે ભાઈ પાસે લાઈક પાસે, એટલે આજે આપણે પનોતી કાઢી નાખીએ જેટલા દીની હે એટલા દીની. અને મિત્રો, આપણે હે ને જારની ખેરે અહીંયા જ નાહીએ છે, કેમ કે ભાઈ અહીંયા કુંડો સાયકલ ભરેલો હોય છે મિત્રો.
પાણી ડૂકે જ નહીં અહીંયા. મેન હાઈવે ઉપર જ હોટલ આવે. ચાલો મિત્રો, ફટાફટ નાઈ નાખીએ, મળીએ પછી. મિત્રો, 7-8 દીની મસ્તની પનોતી કાઢીને આવી ગયા છે પાછા ને ભાઈ આજે નાવાની મજા એવી આવી મિત્રો, ઠંડી એવી લાગતી હતી કેમ કે આ બાજુ ભાઈ વરસાદ આવે ગયેલ છે. જોઈ લ્યો, ગ્રાઉન્ડ જ લીલું હોય હોટલનું, આખે આખું ગ્રાઉન્ડ જ લીલું હોય. તો ભાઈ અત્યારે નાહી ધોઈને મસ્ત મજાના આવી ગયા. ટાઈટ લાગતી હતી પણ નાવું પડે ને ભાઈ, 7-8 દી જ્યાં ઉતા નાયા, હવે શરીર મેલું લાગતું હતું, હવે આમ શરીર ફ્રી લાગે હવે. તો હાલો હવે આપણે અહીંથી નીકળવાનું હોય તો હાલો કન્ટિન્યુ નીકળીએ. તમે એના ગુજરાતમાં દેહી દારૂ પીવો, પણ મહારાષ્ટ્રની અંદર ભાઈ જોઈ લ્યો, એક થી એક જી માગો હોય તમે મિત્રો, જી પીવો હોય તમારે.
લાલ પરી દેખાડીએ.
આ લાલ પરી નવો આવ્યો મેજિક મોમેન્ટ.
240 ને?
કોઈને પીવો હોય તો કોમેન્ટ કરી દીજો મિત્રો. હાલો આપ નીકળીએ. બિયર બાર કहाँ पे है સર?
ભુલિયા નેર કુસુંબા.
નેર કે કોસંબા, ઠીક હે, ધાબી રોડ પે.
તાપી રોડ પે.
મિત્રો આપણે નાવા ઊભી એ જ હોટલ છે, તો હાલો હવે નીકળીએ કન્ટિન્યુ. હોટલ હે, જરૂરથી ભાઈ અહીંયા આવજો. તમારે મરજી આવવું હોય કે ન આવવું હોય. હું તો અંદર ગયો તો મેં કીધું વિડીયો બનાવી લો બિયર બારનો, આજે બનાવી લીધો. તો હવે હાલો નીકળીએ આપણે કન્ટિન્યુ. મસ્ત મજાના આપણે નાહી ધોઈને નીકળી ગયા છે ને હવે આપણે હાયલા જઈએ છે ભાઈ. હવે નેર વસરાજમાં મિત્રો મસ્ત મજાનું જમી નાખીએ. આજે કઈ જમવાનું સેટિંગ ન રહ્યું ભાઈ, આપણે પનોતી કાઢી એટલે વાગી ગયા છે અત્યારે. આમાં હરખું દેખાડું તમને, 1:56, 2માં 4 મિનિટની વાર છે, એટલે 2:15-20 થાય તો આપણે નેર વછરાજ લંબાવી જાય તો મસ્ત મજાને જમી નાખીએ. જમીન પછી આપણે ધીરે ધીરે પાછા હાલતા થઈએ એટલે પૂગી જાય ધીરે ધીરે આમ વડોદરા બાજુ. પછી ખાઈ લેવું નથી એટલે વડોદરા સીધા પૂગી જાય. તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ, કેમ કે ભાઈ હું વિડીયો ઉતારે રાખી તો બહુ લાંબો થઈ જાય. આ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ, પાછો હમણાં બીજા વિડીયોની શરૂઆત કરી દઈએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, જય શ્રી રામની કોમેન્ટ કરી નાખો. તો બાય બાય, જય શ્રી રામ.